મારા ભરૂચના ડિસ્ટ્રિક્ટના ભાઈ બહેનો, મારા ગુજરાતના ભાઈ બહેનો, આજે અમારું નવું વર્ષ છે. ગઈકાલે અમારી પપેટી હતી. પપેટી એટલે દસ દિવસ અમારા સરાધી આવતા, એનો વર્ષનો છેલ્લો દિવસ એટલે પપેટી. અને આજે નવું વર્ષ છે. ચૌદસો વર્ષ પહેલાં અમે અહીંયા આવેલા ઇન્ડિયામાં. જાડી રાણા સાહેબે અમને આમંત્રણ આપેલું અને અમે એમના હિસાબે અમે રહેતા હતા. મારા ભરૂચ ભાઈ, હિન્દુ ભાઈ બહેનના કોમે અમને સાથ સહકાર આપ્યો, અમને ધંધો કરવા દીધો, અમને ધર્મ માટે જગા આપી, અમને બિઝનેસ માટે જગા આપી. અમે દાન પુણ્ય કરતા થઈ ગયા. ભરૂચમાં આવીને અમે વસ્યા. ભરૂચમાં અમે હોટલ બનાવી, સિનેમા બનાવ્યો, હોટલ આપણે કોમ્પ્લેક્સ બનાવ્યું. તમે અમને સાથ સહકાર આપ્યો. હમણાં ભાજપ સરકાર અમને સાથ સહકાર આપે છે, મોદી સરકાર અમને સાથ સહકાર આપે છે, તમે ભાઈ બહેનો અમને સાથ સહકાર આપો છો. અમે એ સહકારના બદલે તમારો ઘણો ઘણો આભાર માનીએ છીએ. આજે નવરોઝ છે, એ માટે નવરોઝ માટે બી તમે બધા મને મળવા આવ્યા છો, એના માટે મારો ઘણો ઘણો આભાર.